રામ રામ, જય માતાજી. આજ જઈએ છીએ વિશ્વેશ્વર મહાદેવ દર્શન કરવા. તો ચાલો દર્શન કરવા આગળ મળીએ. ફાઇનલી વિશ્વેશ્વરના નાળે પહોંચી ગયા છે. પાછળ આવે છે અમારા રાયચંદભાઈ, ઇન્દ્રાભાઈ. અમે જઈએ છીએ વિશ્વેશ્વર મહાદેવ મંદિર. અહીંયા તો બસોની લાઈન લાગી હતી. હું આટલી બધી બસો દર્શન કરવા મંદિરે આવી છે પબ્લિક. ફાઇનલી દર્શન કરીને આવી ગયા છે જમવા. રાયચંદભાઈ જમવા બેસી ગયા છે. હાલો જમી લઈએ, જમીન પછી જઈએ નદી તરફ. આજે મંદિર તરફથી જમવાનું હતું. દેખો કેટલી પબ્લિક આવી છે જમવા. આજુબાજુની બધા ગામોની છે. જમીન આવી ગઈ છે બહાર. તમને દેખાવું, ચલો બનાસ નદી. ચલો, આ છે અમારી બનાસ નદી, વિશ્વેશ્વર મહાદેવ. દેખી લો કેટલું મસ્ત લોકેશન છે. સામે પહાડો છે, પાણી.